ઓમાં બેહવાનું હે? કશા વાંધો નહીં. આ
કવંડર રમવા છે.
બગાડો તાન ઢોલ ભાઈ આઈ. હા.
હા, લોકો હતી તે જલ્દી જવરાણું નહીં. હવે ચૂંટણીનો પ્રચાર બહાર પડી ગયો છે. પેલો ગટુજી,
હા,
એટલે તમને લેતું ખાલી હેલે જો, બોલતાય નહીં.
હા,
કેમ બોલતાય નહીં? એટલે
એમાં બોલવાનું હોય.
કોઈ નહીં, પટી ગયું ચૂંટણી.
એને પેલો ગણતરી થઈ ગઈ વોટિંગની.
હા, ચૂંટણીનું જીતી જાય તો.
પટી ગઈ. અને કોણ સરપંચમાં કોણ આવ્યું?
જીતી ગયા.
તમે જીતી ગયા?
ના ના, તમાર વાળા.
તાણે ગોબરાજી.
વાહ,
એટલે પણ એમાં હરખ રાખો કે ગમે તે જીતા, આપણો ભાઈ જ છે ગમે એવો.
તો એ હરક રાખે, 3.5 લાખ રૂપિયા બગાડ્યા અહીં.
એ તો પણ સરપંચમાં ઉભા રહ્યા હતા, બગાડવાય પડી તાને તો. એમને એમને સરપંચ બનાવ્યા લે.
ગતો ને મિલ દીધો તો
એ તો મેં કોઈ પડે ને ગોમનો કોમ હારા કરે ને તો ગમે તે વોટિંગ આલે એ તો. હા, અને એ આપણો ગમે તે ભાઈ હલ્યા ખુશીમાં હંગાત રહો.
પણ પેલું કમ્પ્લીટ હેડ્યું આવતું હતું લેવલ ટુ લેવલ, પણ ચેડે જાતે શિખર ત્રણ ચિયા ફૂટ્યા હે ને, કોઈ ખબર જ નહીં પડતી.
તાના ચૂંટણી આવી જ હોય તાણ ચૂંટણીમાં તમે ઓછા મતથી જ હારો તાણ, એવું હોય ગોમમાં તો.
ત્રણ ત્રણ વોટથી હારે ત્રણ.
ઈ આપણા વાહમાંથી ત્રણ જણા ફૂટ્યા, આપણા વોર્ડમાંથી જ ફૂટ્યા.
એવું છે એમ?
હા હોય.
અને કેટલા રહ્યા ગોબરાજીને? કેટલા રહ્યા તાન?
આવે ચેડે ઢોલ વગાડતા વગાડતા.
ભરપૂર કરીને આવી.
હેડો કે તમે હેડો કે વરઘોડા હેડો કે?
કેજો કે નાચવામાં થોડું માપ રાખી, નકર મજા નહીં આવે એમ.
ઓહ તારી ગટુજી સરપંચ થયા હતા, ખુશીનો આનંદ હોય કે ના હોય?
એટલે અહીંયા ખુશીનો આનંદ હોય, મને કશું આનંદ નહીં હાલ. મારા હાલ મને હે ને પેલું 3.5 લાખનું દેવું જ દેખાય હે. હવે આ
કઈ વાંધો નહીં, હો આવતા એરા વરઘોડું કરીને આપણે હેડો આપણા ઘેર હેડો. મારે નહીં જવું કેમ
હવે એના ઢોલ વગાડતા વગાડતા જ આવી. હાલો ચાલો.
હેડો.
અને અમન પાડીને એના વધારે મેળે.
એ તો આ ખુશી તો હોય કે ના હોય સરપંચની.
પણ અમન પાડીને તો મેળવવાના આવે હે.
હા, એ તો તમે જીત્યા હોય તો તમે ના.
અંદર તો બે નહીં. હું કહું કે આપણે હેડો ખાવ મંદિરે જતા રહીએ યાર.
હા હાલો
પોઈન્ટ પટન ગાલી મારવા પડશે.
હા
અરે તો આટલો ઉલાળો થાય.
નાચવાનું યાર.
હેડો આગળ. તને નાચવાનો બહુ ઉલાળો થાય હેણીઓન મોય.
તાન
એટલે યાર પેલો કહેરી લઈ જતો તો
એ કહેડી લઈ જાય ને, અમન તેમ નહીં લઈ જાતો ને તને જ લઈ જાય.
તાન અને કાકા પા લારી પર ચડીને પા નાસ્તા તો પા
ના પાડતે એની કે ના પાડતે કે મને નહીં બોલાવવાનો તારે.
પણ
આવા નાચવા ના જાતો ને માર્યો ભલે મોટો રહ્યો.
લે હેડી જઈ તાન
અત્યારે 3.5 લાખ નું પેલું દેવું નહીં દેખાતું લે.
જે તું તારે ભરવાનું, મારે શું ભરવાનું?
ઉપસરપંચ બનવા તૈયાર હતો.
તું ઉપસરપંચ તો બનાવે, તું સરપંચ નહીં બને ને મને તો ઉપસરપંચ બોલાય.
એ તઈને ને ભરવાનું ભેગું થઈ
મારા બાનો એકલો વીઘો નતો, તમારો ભાગ હે, તમારે છૂટો કરાવો તો ભરાવજો, નકર હું તો કોઈ નહીં, હું તો છૂટી પડે. હું કેવું ભગત, આપણે બે છૂટી પડશો.
તાન
થમત પડે ને તને.
લે હેડે હવે.
પડ્યા વાળી
મારે ઘેર બેહવું હોય હાલ.
પેલા કન બેસીએ ચોકમાં બે હોય. આ ખાટલો લાય હોય, આ ખાટલો રે ને ઓય લાય.
ઓચો પણ તારું ઘર
તને લે કેટલી 17 વખત કહેવાનું કે ઈવનમાં નાચવા ના જા.
એટલે યાર આરો ગહેરી ગહેરી લઈ જાય.
કયો ગાયડે લઈ જાય?
પૈસા મારો
ઓય તારે લે ભાઈ, ઓને ગાયડે નહીં લઈ જાય ને માર ખાતા મરી જાય ખોટન ખાલી હોય ના હોય.
ભાઈ.
હવે તમે મારા ઘરે મળી જશે કારણ કે સરપંચ અમે થઈ ગયા.
હા
એટલે સરપંચ
લે સરપંચ થયા હો.
એ બેટી ધક્કા ના મારી યાર.
સરપંચ ગોમનો થયો એ અમારો નહીં થયો, તને કહું.
હા
અમે તો આજે તને સરપંચ નહીં માનતા હતા.
હું અમે નહીં
આખું ગોમ તને માનતું છે પણ અમે નહીં માનતા.
તારો ગાદરો બા આવી તો સરપંચ મોન છે. હવે હું જોતી જ
હવે મારો બા તો મોહણીયમથી ઉપર નહીં આવવાનો, તું જા તું મોહણીયમ જા ને લે.
એટલે યાર ગહેરી ગહેરી લઈ જાય યાર.
ના, એટલે હરખ ના હોય યાર.
લે હરખ તો આગો નાચ ના.
પણ અમાર કોઈ હરખ નહીં, તું જા ને યાર.
વાપરો કાલે એ નહીં, કાલે જેસીબી લઈને ઘર ઉખાડી દો.
તમારે ઘેર જઈને ઢોલ વગાડો યાર.
ઢગલા ઘેર જાઓ સોના મના.
લે જાને તું હુઈ જાય ને.
લે એટલી તો કોઈનામાં તાકાત નહીં કે ઘર ઉખાડી મેલે.
બાપરા
હવે મોય જેસીબી મેં
સાયકલ આવી ને કે સાયકલમાં
એ બંધો લે.
હા હસી લ્યા, તમારા વે જોઈને હે લ્યા લ્યા.
બાપરા લે મારી વાત
હા,
તમે જોઈ હજી આ મદારીના વે જોઈ
એ સરપંચ છું લ્યા.
સરપંચ.
બોલો બોલો
યાર, બોલવા દેતું નહીં કશું, વચ્ચે બોલ બોલ કરાય યાર.
બોલો યાર.
એ જોયા વગર બોલ બોલ કરે.
તો તને યાર બોલતા નહીં આવડતું ને એટલે એને બોલવા નહીં દેતા તને.
હા
એ મકોડા જમ ન્યાચો રે યાર તું.
હા,
એ
તો તું એ ડેટકા જેવો બંધ થાકી તને ડેટકા.
ગમે એટલી સાયકલ આવી ને સહી ના કરતા હો,
કશું ના થાય લ્યા.
લે નહીં કરાવી સહી એમાં તો આવશો નહીં લે.
આવતા નહીં અમે.
એ અમારે તમારે એક કે સહીની જરૂર પડશે જ નહીં.
પડી ગયા ઘેર. આલવી એ નહીં.
માર તો મારો ભાઈ જિંદાબાદ છે.
અમે એવી કોઈની હળાબારી રાખતા જ નહીં કે અમારે કોઈની સહીની જરૂર પડે, બરોબર? અમે કાલે રાજા હતા ને આજે રાજા છીએ.
અલે બળે જઈએ તો બળદરા બોલાય યાર, હારી ગયા ઈ.
એના રાજા ઘરના તમે.
હવે બળી બળી કુણ કાળું મેસ થઈ ગયું તો બધાને ખબર જ છે કે જો અમે અમારા ટોળામાં ટોળાઈએ તમે બધા કાળા મેસ છો.
મારો ભાઈ આયો જો, એ હે વગાડો વગાડો તો ભૂલી લે.
એટલે આ ખડચિત્રો કેમ અંદર પી જાય?
એને કહેતો અહીંયા ઘર પાસ કરી આલવાનું.
હારું પાડો હવે. હા, ઢોલની જેડી પડે એ પેલા સોન થઈ જાય યાર.
તારે નાચવું એટલું નાચ, મારા હમું ના નાચે યાર.
તો જઈ ઘરમાં જઈને બેહી લાગી.
હા, ઘરમાં જઈને હુઈ જા હવે.
ઘરમાં જઈને
તો આ ચોક કોઈ તારો નહીં.
આ તો તારો નહીં.
હા, તો અમારા જ છે, અમે નાચો
તો અમે રમશો તાણી હોય તો રમશો કાયદેસર.
મારે 17 વખત ચોકમાં જ ઊભું રહેવું હોય,
હા
હા રે, એવું જ છે ને, વગાડો લ્યા હત્તર
જોઈ જા.
ચોકમાં જ ઊભું રહેવું, ચોય ઘેર નહીં જાવું.
વગાડો ઢોલિંગ
વગાડો વગાડો. એ ગરમી ચમ કરી લે? હા,
એટલે તારે અમાર વાળાને તો ખેંચી તું.
પૈસા લે, મારો જીતો.
હા,
હા
ભાઈ મારો હે, તારો નહીં.
ધક્કા ના માર લે.
ભાઈ થાય કોઈ.
માર કાંટા મરી જાઓ, ખોટા ખાલી ઘરમાં જઈ જઈને મરી જાઓ હાલ.
હા
અરે તમે મરી જાઓ, જઈ જોડો અહીં.
એટલે ધક્કો કે ના મારી તું
ધક્કો તો માર્યું યાર મને.
હા,
મને
ના ગોબરાજી,
નેકળવાનું અહીંથી.
અરે યાર, ભાડા વગર કરે ધક્કુ મેલી યાર.
તને તને
અરે મી ધક્કો મારી જો મારો તમે દેખાય દેખાય
પેલો મારું તો એને ના મારું તો બધું દેખાય, બધું દેખાય.
હા,
હું એમ કરો.
આ ભાઈ ખાઈ પી ખાઈ જાડો થયો એ છે આર્યો.
આ કોણ ઊભું? આ કોણ ઊભું?
બંધા તું રે ને યાર, શરીર બોડી જોઈને યાર મેટલ કરવા લાગ.
હા
આ ભગત રે ને, એક થાપ મેલશે ને તો વરાત થઈ જાવ વરાત.
હવે થાપ મેલતા આવડા પૂછ ઓમ ઓમ કરી
ઓહો,
બધું આવડે લે.
ઓમ કરી. અલે
હા, પાઘડીની મર્યાદા રાખો યાર, મજા
હા
ઓમ જતા રે,
આવે.
એટલા જ.
ઓમ જતા રહો તમે, ઘડીક ઓમ જતા રહો અહીં.
હું આવું હાલે.
અને આવતો એના ઘેર પડ્યો રે, તારી જરૂર એ નહીં હોય.
હા
હવે છે ને એ ઉપસરપંચ બનવાના.
વાપર
એ ઉપસરપંચ, સરપંચ, તલાટી અને પેલો ડેલિકેટ જે બનવું ને એ તમારા ઘરોમાં, અમાર માટે કોઈ નહીં.
ડેલિકેટ
તમે
સહી સિક્કા કરવા આવે ને પૈસા કરે ને આમ ગોબરા ભાઈ એમ કાંઈ તો એના કરું જોઈએ. હા,
એ આજ પિંજર,
મારી જિંદગીમાં મેં તને આજ
હાલે દારૂડિયા
આજ પિંજર હવે ઘેર જતા રહો જો
અહીં ઘેર
એ જીતી
જીતી ગયા.
જતો રે, જીતી ગયા ને નીકળો.
ગયો રાખો.
હારે આપણો મોણસ.
હા, આપણો માણસ લ્યા ગમે તેવો તો એમ.
એ તારો છો મોણસ થાય, મારો ભાઈ. હા
અલે તમારો ભાઈ નહીં હતો, અમારો ભાઈ છે,
ઉભો રે કે પણ તારો મોણ એટલે તું કોઈ બૈરું હી તારો માણસ છે.
હા,
અમારા કુટુંબનો માણસ. હારે
કુટુંબ નો તો અમારો.
પૈસા એમ પૈસા
અને તું યાર બોલવામાં થોડું પણ રાખ, જીઓ શબ્દ ચી જગ્યાએ વાપરવો એ તને ખબર નહીં પડતી.
હા
બૈરા જેવું ડેરું પહેરીને આવ્યો.
ફરક આ ભાઈ.
એનો પાઘડી તાન યાર
પાઘડી હવે હમ આમ એક તો નહીં
એ તો
વિકાસ ચલાઈ ચાલુ કરવાનો હોય થી
યાર.
હા પોચ બિયાલવાના.
બસ કોઈ જ લઈ આલવા નહીં.
એ આજ પિંજર.
સરપંચ બની ગયા હો ને તો હારા કોસકા લઈ આલજો. પેલા વાગડીએ પડાયનો આમ આવી ને હીરા, એટલે હારું ફાવશે.
કોચકો નહીં તું બોલ યાર. ના ના, બુરાસ
છો સરકાર એમથી પેલી ટુબો લઈ આલજો.
બુરાસ બુરાસ.
ઓવે
હા
એ કારિયા મધુરે
અલે જોબુ જો તો તું હી યાર.
હા ફરક રાખો, જીતી ગયા આપણે.
જો
કેટલા વાટથી જીતી ગયા ખાલી?
જો આ રઘુ હવે વધારે બોલ. હા, કહી દો કે હવે એનો વાટ આલ્યો.
એટલે એના લીધે તો આપણે જીત્યા. એના ત્રણ વોટ આયા, એના એ છોકરાના, એની ડોશીના.
યાર વધારનું બોલ, હું કહી દઈ હમણાં હાલ.
એ તો બોલા એ તો મને ચાલે, પણ હું નહીં ખમતો, ખમી લેવાનું, બોલે જઈ, સમજ્યા? હા.
જો રઘુ, વધારનું ના બોલતો ને હું કહી દે કે તી વાટ આલ્યો મને.
એટલે શરૂઆત તી કરી, તું જોબુ જેવો હી ને મને તું યાર કાર્યો કઈ એટલે.
એટલે તને ઘર બની આલવાનું બંધ થાકી મૂર્ખા ખબર.
એટલે નહીં જોતો એટલે મારા ઘર કોઈ એવો વાત કરી
એ એટલે તું એ
ના જો તું, ના જો તું.
રિશ્વત આલે યાર મને.
તું મારા ભાઈને એ ખૂણામાં લઈ જઈને હું બીવરાવાનું ના કરતો ને, માર ખાતે મરી જાય હોય ના હોય.
તાણ. એ અમે ખૂણે ખૂણે નહીં બીવરાવતા, અમે હોમે સાથે બીવરાઈએ.
મારા બે બે ભાઈ બેઠા હી.
હે
અલે આ હું બીવરાવતું છે? આ પાડ્યા કે ધક્કા મુક્કી કરી.
શી કહે દેખાય અમે યન.
હા,
લે તું કોસકો લાઈન ત્યાં ફેવર શરીરે.
એ ગાભાજી,
ઓવા પેલી ખોવાથી ને મટી જાય.
હા, એ મટી જાય.
અને ટૂબો લાવો થોડી અને કહવાન રાખો.
પણ વૈકન દુઃખ નહીં ગાવાના હોય તો બોલાઈને દુઃખ ગભરાવજો છો ના મના હળા હોયથી.
નહીં જાવ લે, વાયકન ને વાયકન રહેવું લે. આ ચોક કોઈ તારો તારા પેલા મૂળા બાનો નહીં.
હોય તો
ઓય ખાડા કાંઈ એમને દબાઈ જાય એમ નહીં બનતા.
કોઈને તમારી સમાધિઓ હાલવાની.
તે મરી જો કે મરો, અમે તમારો અમે વાયકન કોઈ કોમ નહીં તમારું.
અરે હવે મને ઈંધે તમે બડી બડી મરી જ જવાના હો અમે. શું કેવું?
હા ઓવે
એ તમન તૈણન હું હાથ નહીં ઉપાડતો ને એનું એક કારણ છે મથુરજી, બરોબર?
મથુર
એની હું મર્યાદા રાખું ને તમને તૈણન તો લે ગરમ પડી પડીને અમે બધા મારીએ.
અરે પણ અમારે એ જ કારણ ભલોજી.
અમારી ઓફર હે, અમે આજ ચાલાકી તો કરી વાત, પણ કાલથી ગામમાં વાતો થઈ કે જો કે પેલા આયા બે ભાઈ ટોળા હતા, એમાંથી પેલા સરપંચમાં આવીને કે ભાઈઓને મારી ત્યારે એવી વાતો થઈ એમ.
હા, અને અમારે તમારે જેવું નહીં થવાનું, બધા કમ્પ્લીટ કામ થવાનું હો.
અમે
એનું થોડુંક જ અલગ પડે. અમે એમને જીતીને માર્યા છીએ, નક પછી ગોમમાં એવું થાય કે હારા હાર્યા હતા ને એટલે રીસે બનીને વાયન માર્યા, બરોબર?
રાતો રાત જાન પેલા, રાતો રાત જાન પેલા થા
એટલે હવે કે નાચું, અમે હવે ઘેર જઈએ.
એ તો કૂદવાનું છે અમે વગર ઈધે. આ રાખુજી આવતા રહો પેલા ભલા મોણા.
ઓવે.
ભલે નીચે લ્યા.
આ મારી નાગનેશ્વરી હા.